All India Institute of Local Self Government Bhavnagar દ્વારા ફ્રી નિદાન મેડિકલ કેમ્પ યોજાયો. ભાવનગર સરદારનગર ખાતે આવેલ All India Institute of Local Self Government ખાતે સ્થાનિક સ્વરાજ દિવસની ઉજવણી નિમિત્તે ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો હતો. તમામ રોગોની સારવાર સાથે વિના મૂલ્યે રિપોર્ટ કરાયા હતા. આ કેમ્પમાં ડોક્ટર રાજેન્દ્ર કાબરિયા ન્યુરોસર્જન, કાનબેન વડોદરિયા, સંજયભાઈ, નિહાર ધાંધલિયા, પલક ચંદારાણા, કૃપા નાથાણી, ચિરાગ દવે, વિશાલ ભટ્ટ, કમલેશ ભૂત, પ્રતીક વ્યાસ સહિત ડોક્ટર દ્વારા સેવા આપી હતી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.
નામ ડૉક્ટર પલક ચંદારાણા છે. હું હોમિયોપેથિક પ્રેક્ટિશનર છું તથા ભાવનગરમાં છેલ્લા 4 વર્ષથી હોમિયોપેથિક પ્રેક્ટિસ કરી રહી છું. All India Institute of Local Self Government, આજે સ્થાનિક સ્વરાજ સ્થાપના દિવસ છે, એના નિમિત્તે ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટના સેન્ટર્સ છે, એ બધા સેન્ટર્સમાં ફ્રી નિદાન કેમ્પ રાખવામાં આવેલો છે. તેમાં All India Institute of Local Self Government Bhavnagar, Sardarnagar ખાતે જે સેન્ટર આવેલું છે, એ સેન્ટરમાં પણ આજે ફ્રી નિદાન કેમ્પ રાખવામાં આવેલો છે. ફ્રી નિદાન કેમ્પની સાથે સાથે અહીંયા લેબોરેટરીની સુવિધાઓ પણ ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવી રહી છે. ફ્રી નિદાન કેમ્પમાં મુખ્ય અતિથિ તરીકે આપણા ડીએચઓ સર ડૉક્ટર સિન્હા સરે હાજરી આપેલી છે. આ કેમ્પમાં અત્યાર સુધીમાં લગભગ 150થી 160 જેટલા દર્દીઓએ લાભ લીધેલો છે.